નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ચોમાસાની શરૂઆત સાથે જ અંબાલાલ પટેલની ભયંકર આગાહી સામે આવી છે. સૂર્યનું મૃગશીર્ષ નક્ષત્રમાં ભ્રમણ થતા કઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં પાછલા 3 દિવસથી અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. જો કે હવામાન વિભાગ મુજબ આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે અને તારીખ 11 અને 12 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું બેસવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને હાલ રાજ્યમાં અમદાવાદ સહિત કેટલાક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતના ચોમાસા અંગે આગાહી કરી છે. મિત્રો, આ આગાહીમાં તેમણે જણાવ્યું છે કે હાલ સૂર્યનું ભ્રમણ મૃગશીર્ષ નક્ષત્રમાં થઈ રહ્યું છે, જે આગામી 20 જૂન સુધી રહેશે. તેવામાં જો ચોમાસું બેસે તો વરસાદ પડે તો તેની અલગ અલગ અસર જોવા મળી શકે છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વર્ષે ચોમાસાની પેટર્ન અલગ રહી શકે છે. તેમણે કહ્યું છે કે જો રાજ્યમાં 10 અને 11 જૂને સાર્વત્રિક વરસાદ પડે તો તેનાથી રાજ્યમાં અનાવૃષ્ટિની શક્યતા રહેલી છે. જ્યારે 12 અને 13 જૂન દરમિયાન ચોમાસાની શરૂઆત થાય તો ઉંદરોનો ત્રાસ વધશે, જે ખેડૂતો માટે હાનિકારક સાબિત થઈ શકે છે. એટલું જ નહીં, રાજ્યમાં ઉંદરને લઈને અનેક જગ્યાએ સમસ્યાઓ જોવા મળી શકે છે. મિત્રો, આ ઉપરાંત જો આગામી 14 અને 15 તારીખની વચ્ચે વરસાદની શરૂઆત થાય તો રાજ્યમાં તીડનો ત્રાસ વધી શકે છે. જે રીતે દર વર્ષે બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં તીડના ઉતરી આવે છે તેવી સમસ્યા સર્જાઈ શકે છે. આ ઉપરાંત 15 અને 16 જૂન દરમિયાન વરસાદથી પક્ષીઓનો ત્રાસ વધી શકે છે. તે જ રીતે આગામી 17 અને 18 જૂને વરસાદ પડે તો અશાંતિકારક સાબિત થઈ શકે છે. તેમજ આગળ તેમણે જણાવ્યું છે કે સૂર્યના મૃગશીર્ષ નક્ષત્રમાં જો 19 અને 20 જૂન દરમિયાન વરસાદ પડે તો રાજ્યમાં વિગ્રહ અને અશાંતિ જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. જે બાદ આગામી 21 જૂન પછી સૂર્ય આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આદ્રામાં પડતો વરસાદ દરેક પ્રકારે ખૂબ જ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. તેમણે વધુમાં કહ્યું કે હાલ તો રાજ્યમાં ચોમાસું વહેલું બેસી શકે છે, પરંતુ નિયમિત વરસાદ તારીખ 21 જૂન બાદ જ આવશે.
મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલ શરૂઆતમાં જ ગરમી પડશે અને મૃગશીર્ષ નક્ષત્રમાં વરસાદ થાય તો તે ખેતી માટે સારો ગણાય, કારણ કે મૃગશીર્ષ નક્ષત્રને રોગનું નક્ષત્ર ગણવામાં આવે છે, જ્યારે હાલની ગરમી ખેતી માટે ઉત્તમ ગણાય છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.